ક્યારેક ક્યારેક હિન્દુ મુસલમાન મોટી ચૂંટણીમાં કરવાનું હોય ત્યારે શું કહે? એ કોઈ મુસલમાનનો મત અમારે નથી જોતો, અમારી મતપેટી ન અભડાવતા, તમારો મત જોતો નથી. અને જૂનાગઢમાં મુસલમાનના મતની જરૂર પડે તો ઉમેદવારો આપવા પડે. આપવા પડ્યા ને? એ મારે વ્યક્તિગત ક્યાંય પડવું નથી, આ જૂનાગઢ વાળા ત્રાજવામાં તોડીને નક્કી કરે એમ કહેવાય. ગાયના નામે મત લેવાના અને જ્યાં કતલખાના હાલતા હોય એનાથી સૌથી વધારે પૈસા એ કતલખાનાના ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં લેવાના. આ બેવડી નીતિ. અમેરિકાની ચૂંટણી ચાલતી હોય, આપણા બંધારણમાં કહ્યું કે ભારત દેશ કોઈ પણ બીજા દેશની રાજનીતિમાં રસ નહીં લે. આપણા વડાપ્રધાન ગયા ત્યાં, ચૂંટણી ચાલતી હતી, અબ કી બાર ટ્રમ્પ સરકાર આ કરીને આવ્યા. લ્યો, આવ્યો ટ્રમ્પ, હાથકડીઓ બાંધીને કાઢ્યા ગુજરાતીઓને ત્યાંથી. બચાવી લ્યો એમને. અરે, એક નાનો કોલંબિયા જેવો દેશ છે, એને અમેરિકાને લાલ આંખ કરીને કીધું કે ખબરદાર, અમારા નાગરિકને હાથકડી પહેરાવી કે પગમાં જંજીર પહેરાવી તો સારું નહીં વધે, અમે અમારા નાગરિકોને સન્માન ભેર પાછા લઈ આવીશું. તો શું આપણી સરકારની જવાબદારી નહોતી કે આપણું વિમાન મોકલે? અરે ભાઈ, આપણા લોકોને હાથકડીઓ પહેરાવીને લાવે અને એનો પ્રચાર કરવા તમે ગયા હતા? આ ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ ચાલે છે, એને ઓળખવી પડશે. હવે તો બધા વોટ્સએપ વાપરવા વાળા થઈ ગયા ને આપણે, એટલે ક્યાંક બોલ્યા હોય એ આપણી બધી વિડીયો આવે ને. યાદ છે જમ્મુ કાશ્મીરની ચૂંટણી? અમિતભાઈ શાહ ગયા હતા ત્યાં, ગૃહમંત્રી. શું કીધું એમણે જમ્મુ કાશ્મીરમાં? અરે ભાઈઓ બહેનો, हमारी सरकार बना दो. अरे मुस्लिम भाइयों बहनों, ईद के दिन और मुहर्रम के दिन आपको मुफ्त में गैस सिलेंडर दे देंगे। અમિતભાઈ શાહ બોલીને આવ્યા. ત્યાં સરકાર તો ન બની, પણ મારે એમને કહેવું છે કે જમ્મુ કાશ્મીરમાં કીધું હતું કે ઈદ અને મોહરમમાં મફત સિલિન્ડર આપીશું, તો અહીંયા રામનવમી જન્માષ્ટમીને દિને આપો ને. ગુજરાતમાં તો કેટલાય વર્ષથી તમારી સરકાર, અહીંના મુસ્લિમ બિરાદરોને મોહરમમાં અને ઈદમાં આપો ને ભાઈ. આ બેવડી નીતિ છે ભારતીય જનતા પાર્ટીને, એને ઓળખજો. હું તો આપ સૌને વિનંતી કરું છું કે કોઈ ભાજપનો આગેવાન હોય ને, કાર્યકર હોય, કમળનો ખેસ પહેર્યો હોય, એને કહેજો કે તમારા ઘરમાં કોઈ એન્જિનિયર કે ડોક્ટર છે? દાદા, બાપા, મામા, કાકા કોઈ છે? અગાઉ કોઈ એન્જિનિયર કે ડોક્ટર થયા હોય અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી, નજીવા પૈસામાં એન્જિનિયર કે ડોક્ટર બનતા હતા. આ કોંગ્રેસની સરકાર છે. આજે મોકલજો છોકરાને ભણવા, એન્જિનિયર કે ડોક્ટર તો છોડો, બાલમંદિર.